ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તો હવે હાલો જવી કોલેજે. તો પેલા કોલેજે ડાયરેક્ટ મળી. આજ થઈ ગયું થોડુંક મોડું ને આ ભાઈ હજી ઉઠા છે એટલે એને તો નહીં મળાવી, બિચારાની હાલત થોડી ખરાબ છે. હવે ડાયરેક્ટ જાવી કોલેજે, મળીએ. પેલા તો આપણે જવું પડશે કા બસ સ્ટેન્ડ, ત્યાં જઈને મળીએ. હાલો ગાઈસ. ગાઈસ, હવે ગામમાં તો વી એવા નાસ્તો કરવા આવ્યા. હવે નાસ્તો કરીને જઈએ આપણે કોલેજે બોલેજે. ના ભાઈ જો મોબાઈલમાં રીલ્સ જો. જય શ્રી રામ બોલજો ભાઈ. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો. પછી વાત છેલ્લે છેલ્લે હોય કા. હાલો મળવી આગળ. હાલો, ઘણા સમય પછી આજે લોકો તણે એક કારણ તણે એક જ મંદિરે આવી ગયા છે. અને આ મંત્રભાઈ અમારા ટોપર પણ હે. હે?
એક જ મંદિર આવીને એક સોમનાથ ને એક નાગેશ્વર ને એક અહીંયા થોડી.
નહીં, સોમનાથ બધે જાય ને અલગ અલગ. હાલો ડાયરેક્ટ કોલેજે જઈને જ મળવી આપણે. જાવું ને કોલેજે ખોડું. હાલો તો કોલેજે જ આવી. હાલો હવે કોલેજે પોગી જાય, કોલેજની અંદર જ આવી. પછી ફ્રી લેક્ચરમાં મળવી ને, ફ્રી લેક્ચરમાં મળવી. પાકું પાકું. ગ્રુપ જઈશ આખું આખું ગ્રુપ લેક્ચર ભરવા પહેલી વાર. કેટલા દિવસ પછી હવે લેક્ચર ભરશું. લેક્ચરમાં મળીએ આપણે. લેક્ચરમાં હું બહુ ગરમી.
બહુ ગરમી. લાઈટ જ નથી કે.
લેક્ચર પૂરો થાય પછી મળીએ. હાલો.
અહીંયા છે.
સર અમારા બધાનું ઇન્ટ્રોડક્શન લે છે. ચાલુ ક્લાસે આપણો કેમેરો હે, આ બધાનું આ બે બાકી અમારા પ્લેયરો. અમારું ઇન્ટ્રોડક્શન લે પછી અમે મળીએ આપણે પાછા. કેવું પડું ભાઈ? એ બંસલ, આપણું ઇન્ટ્રોડક્શન લેવાનું બાકી હજી.
Sheikh Manav. Sheikh Manav. I am coming from Bagasara. Bagasara. Proper? હા. ગામડું આજુબાજુ. Bagasara proper. My old school name is Sri Jhaverchand Meghani High School, Bagasara. My 12th percentage is 51. And my hobby is police officer. Police officer. કીધું હજી?
એ આ ગોરે મંદિર.
I am coming from Bhavnagar.
સાચું કા?
I am coming from Bhavnagar.
કાઢી મેલો.
ડિપ્રેશન છે થોડુંક. My past school is BR Balala Lakshala. My percentage is 70 and my hobby is farming, import export.
ઊભો તો રે ની.
બોલ હાલ.
My name is Meet Kalavadiya.
હા સાહેબ.
My name is meet Kalavadiya. I am coming from Amreli. Meet Kalavadiya. I am coming from Amreli. My old school name is Kamani Parod High School. My 12 percentage is 52.
તું કેમાં ખોવાઈ ગયો?
My hobby is photography and editor.
હાલો.
તો ગાઈસ, આજે અમારા બધાના ઇન્ટ્રોડક્શન લીધા. આ ભાઈ તો નતા, પણ આ હતો અમારો મિત્ર, એનો બાકી આવી ગયો કા?
જોઈ લેજો, ખબર પડે.
તમે જોઈ લ્યો, એમાં મેલ લેવું આપણે બધાના ઇન્ટ્રોડક્શન કેવા કેવા હે.
મારે જ માણસ. હા, રજા પડી ગઈ, ઘર ભેગા થઈ જાવ.
રજા પડી ગઈ એકચ્યુઅલીમાં. પછી આવી છે નાસ્તો વાસ્તો કરવા. ગાઈસ, તો હવે છૂટી ગયા છે. હવે ઓલો ગાડી લઈને આવે છે મારી મિતલો. હવે એને ગાડી લેવા મોકલો. હવે અમે આવી ઘરે ડાયરેક્ટ. રાત તો નાસ્તો કરવાની ઈચ્છા નથી, નાસ્તો સવારે થઈ ગયો એટલે હવે ઘરે જઈને મળી, ગાડી લઈને આવે મળાવી આગળ. તો આપણે ગાડી લઈને આવી ગયો છે. આગોરે લાવ, આવે લાવ બે પાછળ. ઘરે ભેગો ને મને એક સરપ્રાઈઝ મળી, જે મને કોઈ દી સરપ્રાઈઝ મળવી ન જોઈએ એવી સરપ્રાઈઝ મળી ગઈ. મારી બેન આજે કામ કરે તો તમને દેખાડું કોઈ દી એને પહેલી વાર એની હાલત તો તમે જોવો. ક્યાં ગઈ? હા યાર, ઓય મોટું દેખાડ. કામ કરે છે પહેલી વાર. ઓલા કામ કરે, આપણે કોલેજ આવ્યા એટલે આરામ કરવાનો, આપણે કામ બામ કરવાનું નહીં. હાલો પેલા જમી લઈ, ભૂખ લાગી છે, પછી પાછા મળીએ આપણે. હો મમ્મી, ખાવાનું આપો. હાલો હાલો, જમી લઈ પછી મળીએ. હેલો ગાઈસ, તો ઘરે ક્યારના એવા જમી પણ લીધું. હવે આ બેનને જવું છે રાખડી લેવા, તો એની રાખડી બાખડી લેવા જવી તો આપણા ગામમાં મળીએ. બીજું તો શું? હા, એની શોર્ટ વિડીયો પણ બનાવે ને તું, હે? તો એની લિંક પણ તમને બાયોમાં જોવા મળી જશે, જોઈ લેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આમ ભાઈ બેન બે નીકળી ગયા છે રાખડી લેવા. લે હાલે, મારો મોબાઈલ પકડ. લે.
સોરી, નહીં.
કેમ ભાઈ? આને હું પાડે, આને હું પાડે.
ગાઈસ, તો હવે જાય છે રાખડી લેવા માટે. ભાઈ ગાડી બહાર કાઢે છે.
ગાડીમાં પેટ્રોલ જોવું પડશે, નતર વચ્ચે ક્યાંક ધક્કા ન મારવા પડે ગાડીમાં. છે છે છે.
પોગી જાય ત્યાં બેંકે પોગી જાય, બેંકેથી નક્કી નહીં.
બેંકે જઈને પહોંચી જશે. તો અમે નીકળી ગયા છે રાખડી લેવા માટે. રક્ષાબંધનની તૈયારી કરીએ છીએ અમે friends.
લેવા આવ્યા હતા.
બસ.
અહીંયા સામે એક્સિડન્ટ થઈ ગયું હે.
ક્યાં છે?
અચાનક જ એક્સિડન્ટ જોવા ઘડી ઉભા રહી, બિચારા બે વરખાઈના ભટકાઈ ગયા. ચાલો, ભાઈનો ફોન આવે પેલા એને જવાબ દેવી. આપણે તો રાખડી ગમી નહીં, બીજી જગ્યાએથી બેન આવી ગઈ છે. હવે અહીંથી જોવે, ગમે તો લે, નકર હજી જગ્યાએ બીજે. હવે રાખડી બાકડી લેવાઈ ગઈ બેનની. હવે જાવી ડાયરેક્ટ ઘરે. ઘરે જઈને ઘરે જવું ને
દીદીને આવ્યા છે.
નાસ્તો તો કરવા જાય, ભૂખ લાગી, ઘરે નથી કર્યો. તો હાલો ઘરે પેલા નાસ્તો કરી જાય, પછી ઘરે જ આવી. હાલો, નાસ્તો અમે કરી દીધો હે. હવે જાવી છીએ ઘરે આપણે. તારી ફેવરિટ કાર.
My dream car.
હવે જાવી ઘરે અને ઘરે મહેમાન આવ્યા હે. મહેમાન તો ન કહેવાય, બેન ને આવ્યા હે. તો એને જઈને મળી આપણે. હાલો જાવી ઘરે. પોગી ગયા ને ગેસ્ટ હાઉસ. ઓહો, કેમ છે? હા, લે. ઓય.
કોણ આવ્યું?
ઓય ડાન્સ. ઓય, નીંદર આવે ભાઈ? હે? ઉઈ, કિલી કિલી. કહી દે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હા. અમારા બેન હે. ઓ બેન, હા કહી દો. અને આ તો અમને આને તો ઓળખો જ છો. ચાલો, હવે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. બાય બાય, જય માતાજી, જય શ્રી રામ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો તમને જરૂરથી જણાવજો. જય માતાજી, જય શ્રી રામ, ટાટા.